વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં ગુનાખોરીનો ગ્રાફ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. ત્યારે મારામારી, લૂંટફાટથી લઈ અને જાહેરમાં હત્યા જેવા બનાવો રોજિંદા બનતા જાય છે. ત્યારે પાલડી વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટર દૂર જ નૈસલ ઠાકોર નામના યુવકની ગાડી ઠોકી અને છરી અને ધારિયા વડે નિર્દયી હત્યા કરવામાં આવી છે. માત્ર છેલ્લા એક અઠવાડિયામાં અનેક અપહરણ, મારામારી અને હત્યાના બનાવો સામે આવતા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. તો સીસીટીવીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક યુવક છે, એક યુવકની નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં વહેલી સવારે આ ઘટના બની હતી, જ્યાં પાલડી વિસ્તારમાં એક યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં ગુનાખોરીનો ગ્રાફ છે સતત ચિંતાજનક રીતે વધી રહ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, સમગ્ર ઘટના છે, સમગ્ર મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે, જ્યાં કેટલાક શખ્સો દ્વારા એક યુવકને માર મારવામાં આવ્યો છે. વહેલી સવારે આ ઘટના બની હતી, જ્યાં એક યુવકને માર મારવામાં આવ્યો છે અને યુવક છે તેનું મોત નીપજ્યું છે. ત્યારે પાલડી વિસ્તારની આ ઘટના છે, જ્યાં યુવકની જાહેરમાં નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. કેટલાક શખ્સો જાહેરમાં મારામારી કરી તેની હત્યા કરી અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટરે જ આ પ્રકારની ઘટના બની છે. ત્યારે હાલ તો અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર હાલ તો સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે મારામારી, અપહરણ અને લૂંટના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે.